હાલો મિત્રો, તમારો આ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે આવ્યા છીએ દશામાની સાંજરીનું વિસર્જન કરવા. તો મિત્રો, વિડીયોને આગળ આગળ સુધી તમે જોજો મિત્રો, ને તમે કેવી રીતે વિસર્જન કરો માતાજીને તો કમેન્ટમાં જરૂર કહેજો તમે. તો આ વીડિયો તમે પૂરેપૂરું જોજો. તો મિત્રો, તમે યુટ્યુબ ચેનલમાં તમે નવા તો એક સબસ્ક્રાઈબ લાઈક કરી નાખજો મિત્રો, કેમ કે આ હવે આ દશામાનો વિડીયોનો છેલ્લો બ્લોગ છે, તો એન્ડ સુધી તમે જોતા રહેજો મિત્રો. તો તમને કેવી રીતે વિસર્જન કરો એ કમેન્ટ તમે કરજો મિત્રો. તો આ વીડિયો તમે આગળ લગન જોજો મિત્રો. મિત્રો, આ બ્લોગ તો ખાસ હું એવી આશા કરું છું કે તમે પૂરો બ્લોગ તમે જોઈશો મિત્રો. આ તમે નજારો તમે જોઈ શકો છો મિત્રો. આ નદી હાલી જાય છે મિત્રો, પાણી ચાલુ છે એમાં. વિસર્જન કરું તો ચાલુ પાણી હોય મિત્રો, તો એમાં જ વિસર્જન કરવું. જે મારા સબસ્ક્રાઈબર હોય એ ઘણા બધા દિશામાંના વ્રત લીધેલા છે. પાણી ચાલુ હોય ને એમાં વિસર્જન કરવું મિત્રો. હવે મિત્રો, નવા બ્લોગમાં મળશું. હવે જય માતાજી.